નમસ્કાર આપ જોઈ રહ્યા છો લખત ન્યૂઝ અપડેટ ચેનલ તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન પર ક્લિક કરો જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના અરેણા ગામે ખાણની લીજ મંજૂરી મૂકવાની સાથે જ વિવાદ સર્જાયો છેલ્લા ઘણા સમયથી માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાણો ધમધમાટ શરૂ થયો છે ત્યારે આસપાસના વિસ્તારોમાં જમીનો બંજર બનતી જતી હોવાથી અનેક પથ્થરની ખાણો પર ફરિયાદ ઉઠી ઉઠવા પામે છે ત્યારે વધુ એકવાર માંગરોળ તાલુકાના અરેણા ગામે ખેતીની લીલીછમ જમીન ઉપર લીજ મંજૂરી માગતા વિવાદ સર્જાયો છે આ લીજ મંજૂર નહીં આપવા ઉચ્ચકક્ષાએ ફરિયાદો કરી આ લીજ મંજૂર નહીં આપવાની માંગ કરવામાં આવી રહી છે હાલ ખેડૂતો જણાવી રહ્યા છે કે માંગરોળ પંથકમાં પતરની ખાણો હોવાથી દરિયાનું ખારું પાણી જમીનમાં આગળ વધી રહ્યું છે અને લીજ આસપાસની જમીનોમાં ધૂળો ઉડીને તેમજ ખારા પાણી થતા જે હોવાનો આક્ષેપ કરી આ લીજને મંજૂરી ન મળે તે માટે થઈ અને ફરિયાદ ઉઠવા પામી છે હું માંગરો તાલુકાના આરેણા ગામનો વતની મકવાણા બચ્ચુભાઈ આનંદભાઈ મારું નામ છે હાલ મહિલા સરપંચ મારા નાના ભાઈના ઘરના હોય તેમજ પંચાયતના વિકાસના કામમાં હું મદદરૂપ થતો હોય મને જાણવા મળતી માહિતી મુજબ આરેણા ગામની જે ગુડાઝલીસીમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે સાલું જમીન છે ખેતીલાયક જમીન છે ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીજ મળે અને ખાંડ ચાલુ થાય તો લીધની આજુબાજુ ખાંડની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની સાલું જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણપ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય તેના માટે મેં આ ખાંડની લીઝ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું છે